મહીસાગર જિલ્લાના લુણાવાડા મોડાસા હાઇવે પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. લુણાવાડા મોડાસા હાઈવેના પાનમ નદી પાસે સર્જાયો ટ્રિપલ અકસ્માત. કાર ચાલકે બાઇક સવાર અને કારને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. તો પૂરપાટે ઝડપી આવતી કારે બાઇક અને કારને મારી ટક્કર. કાર ચાલક બે કાબુ બનતા અકસ્માત સર્જાતા એકનું મોત અને ચાર જણા થયા ઈજાગ્રસ્ત. તો 108ની મદદ લઈ ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા સરકારી હોસ્પિટલ. ઘટનાની જાણ થતાં લુણાવાડા પોલીસે સ્થળે દોડી આવી તપાસ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.